જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર. આપણે ભારત પંપે પહોંચી આવ્યા છીએ, વરસાણા ચોકડી પાસે ભારત પંપ પાસે. ડીઝલ બીઝલ ફૂલ કરાવીએ. મહારાષ્ટ્રની લોડિંગ છે આપણી. જોઈએ હવે કેટલો ડીઝલ આવે છે. ને ભાઈ, આપણે પચીસ હજારનું ગાડીમાં કામ કરાયો. આપણે હાજર હતા નહીં, એટલે આપણે પચીસ હજારનું કામ કરાવી ને અંજાર પહોંચ્યા. અહીંયા વરસાણા ચોકડીએ પહોંચ્યા છીએ. તો ભાઈ, આપણે આવી રીતના લોગો લખાયો છે ગાડી ઉપર. ભાઈ, કેમ લાગે છે કેજો. મામુની મોજ. ભાઈ, આપણે ભચાઉ કને પહોંચવા આવ્યા છીએ, ભચાઉ ભાઈ. તો ભાઈ, વાગે છે ચાર ને આપણે સામખિયાળી હોટલ જમવા બેઠા છીએ, રોયલ હોટલ કા એ. તો ભાઈ, આપણે સામખિયાળી પહોંચ્યા હતા ને સામખિયાળી મયુરસિંહ રાવકીનો ફોન આવ્યો હોય કે મામા ક્યાં હતા? હું કીધું ભાઈ, સામખિયાળી હતો. એટલે આપણે સામખિયાળી જો મયુરસિંહ રાવકી આવી ગયા. ખટારાની મોજ હો, કાંઈ ન ઘટે. બાણું એકોતેર ખટારાની મોજ, ખટ- ખટારાની મોજ. ભાઈ, મયુરસિંહ ભેગા થઈ ગયા છે ને આપણે જઈએ છીએ મહારાષ્ટ્ર. મયુરસિંહ જાય છે રાજકોટ. મયુરસિંહ મેડા ખટ ખટર સમજ્યા? શું કેવો, ખટારાના ટાયરને આપણે લઈ લેવો એવા ત્રીસ હજારમાં.
મામા, પંચાવન નો હતો.
હા, તો અહીંયા એટલે કહું ત્રી ત્રી કરો એટલે કેમ મોજ આવી ગઈ ને મયુરસિંહ?
તમારી હાટું મામા ચા પીવાટું મુંદ્રાથી ઉપડા, ઈજી મોઢામાં ખાયતું નથી.
તો અમે અહીંયા આવીને ખાધું. તમારે રાહ કેટલી જોઈ? તો ભાઈ, મયુરસિંહ રાવકી જવો ગાડી આવે હો, કાંઈ ના ઘટે. જો ભાઈ, મયુરસિંહ રાવકીની ગાડી આવે ભાઈ, કાંઈ ન ઘટે. જોજો, હમણાં જ નીકળશે હો ભાઈ. હાલો ભાઈ, હાલો. હા, તમે ક્યાં પહોંચી આવ્યા? અમને ખટારામાં ક્યાં પહોંચી આવ્યા? ભાઈ, આપણે સુરતબારી ટોલ નાકા ઉપર પહોંચી આવ્યા છીએ, ટોલ પ્લાઝા સુરતબારી ભાઈ. તો ભાઈ, આપણે અમદાવાદ વાળા પુલિયા કને પહોંચી આવ્યા. સીધો જાય છે મોરબી, ચોટીલા, વાંકાનેર. ભાઈ, કાંઈ ન ઘટે. આપણે ખાલી સાઈડ મારવાના છીએ ભાઈ. સાંજનો ટાઈમ થઈ ગયો છે.
તો ભાઈ હવે આપણે એક્સપ્રેસ ઉતરતું ઉતરી જશું, સવાર થઈ છે. રાતે અહીંયા ઉઈ રહ્યા હતા ટોલ નાકા પાસે જ, આપણે ટોલ નાકા પહેલાં જ આપણે ઉઈ રહ્યા હતા. ઊંઘ આવતી હતી એટલે ઉઈ રહ્યા હતા, ચાર ખન વાગતા હતા એટલે આપણે આવી ગઈ ઊંઘ. તો ભાઈ ડભાઈથી પહેલાં રેલવે ફાટક આવે છે, ત્યાં કને આપણે પહોંચ્યા છીએ. જોઈએ હવે રેલવે ફાટક ક્યારે ખુલે. તો ભાઈ આપણે રાજપીપળા કને પહોંચી આવે છે, રાજપીપળા ભાઈ. ભાઈ આપણે રાજપીપળા ભાઈ સબસ્ક્રાઈબર ભાઈ ભેગા થયા, આપણે દોઢ કિલોમીટર પાછળ આવે છે, પણ આપણું ધ્યાન નહોતું ભાઈ. જો હોન્ડા આવવું પડી છે અઠ્ઠાવન બાવન ભાઈ. શું કહેવાય બીજું ભાઈ, મજામાં છો ને?
બસ મજામાં છે. હવ મામુને લાઈક અને કોમેન્ટ કરજો.
આભાર, ધન્યવાદ.
હે.
ભાઈ આપણે આમે એવું ડુંગર ચડવાના છે ભાઈ, ટેકરા આમે એવું દેખાય છે રાજપીપળા રોડ ઉપર ભાઈ. આમે ટેકરા આવે છે, એ આપણે ચડવાના છે. જોઈએ હવે કેટલી વારમાં ચડાય. તો ભાઈ ઘાટ સેક્શન ચાલુ થઈ ગયો રાજપીપળા વાળો હો ભાઈ. તો ભાઈ આપણે ઘાટ સેક્શનમાં જઈએ છીએ. જો ભાઈ ગરમી છે બહુ આજે, એટલે નિરાંત આરામ આરામથી આપણે જઈએ છીએ ભાઈ, કાંઈ ઉતાવળ નથી. બે કલાક ભલે મોડા પહોંચીએ. ગરમી છે બહુ, ગાડી જો કેટલી ગરમ થાય ભાઈ, તડકો છે બહુ. આપણા અમીરભાઈ બેઠા છે. અમીરભાઈ
હા ભાઈ,
કેવી છે ગરમી?
ગરમી વાત મૂકી દે, બહુ જોરદાર.
જો ભાઈ ભાઈ તમને ડ્રાઈવર સાઈડમાં દેખાતી હશે ગાડી પલટી ખાધેલી છે ભાઈ. જો ભાઈ એ આમે પડી જાય, જોજો તમને બતાવું હો ભાઈ. હવે ડ્રાઈવર બે ઉતા છે રસ્તા ઉપર ભાઈ. એ બાર ટાયર વાળી ભાઈ જીજે થ્રી છે ભાઈ રાજકોટની, અડસઠ સત્યાવીસ ભાઈ, અડસઠ સત્યાવીસ. ભાઈ ગરમી કેટલી છે, આ લાલ ઉપર પહોંચવા આવી છે ભાઈ. આપણે નેત્રંગ કને પહોંચ્યા છીએ, નેત્રંગ ભાઈ. તો ભાઈ આપણે સાગબારા કને પહોંચી આવ્યા છે, સાગબારા ભાઈ.
તો ભાઈ, આપણે મહારાષ્ટ્રમાં એન્ટર થઈ ગયા છે. હા અમીરભાઈ, મહારાષ્ટ્રમાં આવી ગયા ને?
હા, આવી ગયા, આવી ગયા ભાઈ, આવી ગયા.
આવી ગયા ને ભાઈ? તો મહારાષ્ટ્રમાં પહોંચી આવ્યા. હવે આગળ આવશે બોર્ડર. તો ભાઈ, આપણે અક્કલકુવા પહોંચી આવ્યા છે, અક્કલકુવા ભાઈ.